નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. જોલવા ગામે ઇન્ટરનેટનો કેબલ લગાવવાનું કહી મકાનમાં લૂંટ ચલાવનાર બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. વાગરા તાલુકાના દહેજ પોલીસ મથક વિસ્તારના જોલવા ગામની સીમમાં આવેલા સેફ્રોન સિટીના ટાઈગર પ્લાઝા રેસિડેન્સીમાં આવેલા મકાન નંબર M 104માં ફરિયાદી બહેન તથા તેમનો 7 માસનો દીકરા સાથે ઘરે હાજર હતા અને ફરિયાદી પોતાના ઘરનું કામ કરતા હતા. તે દરમિયાન 3 દિવસ પૂર્વે અજાણ્યા બે ઇસમોએ ઇન્ટરનેટનો કેબલ નાખવા આવ્યા હોવાનું જણાવી ઘરમાંથી 25,000ના માલમત્તાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે દહેજ પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે ગુનાવાળી જગ્યાએ આવવા જવાના રસ્તા ઉપરના આવેલા 100થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે ફૈયાઝ અબ્દુલ અયુબ અબ્દુલ રહે મહમ્મદપુરા, પીર કાઠી રોડ, તાલુકો જિલ્લો ભરૂચ અને મોહમ્મદ ફૈયાઝ મોહમ્મદ હનીફ શેખર રહે 809, ફુરજા રોડ, ચાર રસ્તાની પાછળ ગ્રુપ ઝૂંપડપટ્ટી, તાલુકો જિલ્લો ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે તેઓ પાસેથી રૂપિયા 50,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.